તો જય શ્રી કૃષ્ણ, જય આદિવાસી મિત્રો. તો મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો હવે હું આજે જાઉં છું ભવનાથ ભિલોડા. તો મારા વ્લોગમાં તમે બધા જોડાયેલા રહેજો મિત્રો. ઓકે, ચલો તો હેલ્મેટ લઈ લઉં, બેગ, લાયસન્સ બાયસન્સ સબ આવી ગયું. પાકીટ, રૂમાલ. ચલો તો મિત્રો, હું થઈ ગયો રેડી, બધું લઈ લીધું. તો ચલો હવે હું નીકળું છું. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયેલો એટલે હું થોડી વાર માટે ઊભો રહી ગયેલો. હવે વરસાદ બંધ થઈ ગયો છે તો હવે હું નીકળું. મિત્રો, હું પૌવા ખાવા માટે ઊભો રહ્યો પણ પૌવા તો અહીં પૂરા થઈ ગયા છે, એટલે ચલો બીજે જઈને નાસ્તો કરીશ. તો મિત્રો, હું મોડાસાથી નીકળ્યો હતો તો હાલ છું શામળાજી રોડ પર અને શામળાજી રોડ પર સીધો સીધો જ જવાનું છે. તો આ રહ્યો શામળાજી રોડ. તો મિત્રો, હું વચ્ચે ઊભો રહી ગયો છું. જોઈ શકો છો, જુઓ કેટલું મસ્ત વરસાદના લીધે મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો, હું આવી ગયો છું શામળાજી ચોકડી. આ એરી દેખાય શામળાજી ચોકડી અને આ બાજુ શામળાજી મંદિર છે. તો મારે ભવનાથ મંદિર અહીં સીધા સીધા જવાનું છે, પેલી બાજુથી આ રસ્તો અને પેલી બાજુ સીધા. મિત્રો, હું આ બાજુથી આવ્યો, હવે આ બાજુ જવાનું. તો મિત્રો, હું ઊભો રહી ગયો છું નાસ્તો કરવા માટે. તો થોડા વરસાદમાં ભજીયા ખાઈ લઉં. તો ચલો મિત્રો, આપણે ખાઈ લઈએ ભજીયા.
તો મિત્રો, હું શામળાજી ચોકડીથી જે અંદર બેઠેલો ત્યાંથી તમારે કોઈ જગ્યાએ વળવાનું આવતું જ નથી, ડાયરેક્ટ સીધા સીધા જ જવાનું હોય છે. તો હવે હું 10 કિલોમીટર જેવું બાકી છે મારે. સિંગલ પટ્ટીનો રસ્તો છે મિત્રો. તો મિત્રો, હું આવી ગયો છું ભિલોડામાં. આ રહ્યું. તો ડાયરેક્ટ હવે હું ભિલોડા આવી ગયો, ભિલોડાથી વળી ગયો મિત્રો. તો હવે ખાલી અહીંથી 6 કે 7 જ કિલોમીટર છે ભવનાથ ટેમ્પલ. આ રહી, જોઈ શકો છો, જો ભવનાથ. તો મિત્રો, હું આવી ગયો છું ભવનાથ મંદિર. આ દેખાય. હર હર મહાદેવ. તો મિત્રો, હું ફાઇનલી આવી ગયો ભવનાથ મંદિર. હર હર મહાદેવ. તો મિત્રો, હું આવી ગયો છું ભવનાથ મંદિર. આવી રહ્યું. હાય હાય. તો મિત્રો, હવે મંદિરની અંદર જઈએ. આ રહ્યો ગેટ. દર્શન કરી લઈએ. આ રહ્યું મિત્રો મંદિર. ચલો, દર્શન કરી લઈએ. અલે અલે. આ રહ્યું મિત્રો મંદિર, અંદરનો ભાગ. હર હર મહાદેવ. તો મિત્રો, મેં મંદિરના દર્શન કરી લીધા અને તમને મેં આ જે અંદર છે એ બતાવી દઉં. તો જુઓ, અહીંયા એક મંદિર છે મહાદેવનું, આટલું છે. તો હું તમને હવે બહારનો ભાગ બતાવું મિત્રો. આ પીપળો છે.
આજુબાજુ છે મિત્રો, અહીં નદી છે ને નદીની વચ્ચે આ પાણી છે. લોકેશન બહુ મસ્ત છે મિત્રો. તો હવે જઈએ પેલી બાજુ. જો ગોળ ફરતે મિત્રો નદી છે અહીં તો. આ છે મંદિરનો પાછળનો ભાગ મિત્રો. આ રહ્યું મંદિર અને મંદિરનો પાછળનો ભાગ. જો આ ગોળ ફરતે નદી છે મિત્રો. Location is the beautiful most.
તો મિત્રો, અહીં ઘણા બધા માણસો, દોસ્તો, મિત્રો બધા ફરવા માટે આવેલા છે અને અહીં ફોટો અમુક પાડે છે અને અમુક વિડીયો શૂટિંગ કરે છે, ડ્રોન લઈને આવેલા છે. તો મિત્રો, આ જે લોકેશન છે બહુ જ સારું છે ભવનાથ મહાદેવ મંદિરનું અને આ પાછળ છે એ તળાવ છે આખું. તમે મિત્રો અહીં જોઈ શકો છો, લોકેશન બહુ સારું છે, બહુ બ્યુટીફુલ છે. અને તમે પેલી બાજુ જે તળાવ છે ત્યાં અમુક જે માણસો છે માછલીઓ પકડે છે આ જાળ નાખીને, જોઈ શકો છો મિત્રો તમે. તો મિત્રો, અહીંયા આવું છે, તમે જોઈ શકો છો. જો તમે પણ ના આવ્યા તો ભવનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે આવી શકો છો અને મુલાકાત કરી શકો છો. અહીંયા મિત્રો ખાસી બધી ગાડીઓ પડેલી છે અને રેતી પણ પડેલી છે, કપચી પણ પડેલી છે મિત્રો. અને આ અમુક મિત્રો તો ડ્રોન લઈને આવેલા છે. આ ડ્રોન જોઈ શકો છો મિત્રો તમે, જે આખા આ મંદિરનું આજુબાજુનું છે લોકેશન, એનું શૂટિંગ કરે છે મિત્રો આયરા.
ચલો મિત્રો, આ વચ્ચે જાળી હતી એટલે મને આ બાજુ નહોતું અવાયું, પણ હું આ બાજુ જો મિત્રો ફોટા બોટાને જબ્બર. હા, કાગડા કાકા બોલતા હે, બોલે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો પાછળનો ભાગ. આયરો મંદિરનો આ બાજુનો ભાગ. તો મિત્રો, તમને પાછળનો જે બધો ભાગ છે એ બતાડી દીધો. હવે હું આગળ જઉં છું. અને અહીં બીજું આ કૃષ્ણ ભગવાનનું પણ મંદિર છે મિત્રો. આયરું જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા મંદિરના. હવે આ બાજુ कुत्ते तो है, लेकिन साले કરડते तो नहीं है। જો કેડા તો છે મિત્રો, કૃષ્ણ ભગવાન, સોરી, મહાદેવનો પોઠિયો આ રહ્યો, જોઈ શકો છો તમે. આ છે મિત્રો મંદિરનો બહારનો ભાગ અહીંયા. તો મિત્રો, મેં તો આ ભવનાથ મંદિરનું આજુબાજુનું બધું જોઈ લીધું અને મહાદેવના દર્શન પણ કરી લીધા. તો મિત્રો, અહીં જો લોકેશન તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે. આ રહ્યું જો, ગોળ ફરતે પાણી છે. અને આ જો આ નદીવાળા છે, અમુક તો માછલીઓ પકડે છે. તો ચલો મિત્રો, હવે હું નીકળી જાઉં ઘરે જવા માટે. તો તમને આ ભવનાથ મંદિર કેવું લાગ્યું મિત્રો, કમેન્ટ કરજો. અને હવે હું ઘરે જવા માટે નીકળું છું. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને આજે લોકેશન કેવું લાગ્યું તમને એ મિત્રો કમેન્ટ કરજો. તો મિત્રો, ચલો મળીએ મિત્રો, બાય બાય. ઓકે, તો મળીએ મિત્રો આપણે નવા વ્લોગમાં. ઓકે મિત્રો, બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય આદિવાસી, હર હર મહાદેવ.